radheradhe.
radheradhe.
તો ચાલો આજે આપણે એક બહુ જ રસપ્રદ વિષય પર ઊંડા ઉતરીએ.
હા, આપણી પાસે gujaratitv ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત એક સત્સંગ છે.
શ્રી પ્રેમાનંદજી મહારાજના બોધનો સાર. અને મને લાગે છે કે આમાં જે પ્રશ્નો છે તે દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક ઉઠતા જ હોય છે.
બિલકુલ. પ્રેમ, કર્મ, ભક્તિ આ એવા વિષયો છે જે આપણને બધાને સ્પર્શે છે.
તો ચાલો આની શરૂઆત કરીએ. સત્સંગની શરૂઆત એક ખૂબ જ અ, ભાવુક અને અંગત પ્રશ્નથી થાય છે.
હા.
એક ભક્તે પૂછ્યું કે શું મને સાતેય જન્મમાં અત્યારે જે પતિ છે તે જ મળી શકે? તેઓ મને ખૂબ પ્રેમ કરે છે.
અને આ પ્રશ્નમાં જે નિર્દોષતા છે, જે મમતા છે.
હા, એક સંબંધને કાયમ માટે સાચવી રાખવાની જે ઈચ્છા છે.
અને મહારાજશ્રીનો જવાબ એકદમ સ્પષ્ટ અને સીધો છે.
કદાચ થોડો આંચકો આપે એવો પણ છે.
હા, તેઓ કહે છે, ના, ગેરંટી સાથે કહું છું કે એવું ન મળી શકે.
એટલે કોઈ ફિલ્મી વાત નથી.
જરાય નહીં. અહીં તેઓ કર્મ, પ્રારબ્ધ અને સંચિત કર્મોના સિદ્ધાંતને સમજાવે છે.
એટલે કે આપણા કર્મોનો એક હિસાબ હોય છે.
બરાબર.
દરેક જીવના કર્મો અલગ અલગ છે. આ જન્મના સંબંધો આપણી લેણદેણ પર આધારિત છે. એકવાર એ હિસાબ પૂરો થાય,
એટલે સંબંધ પણ પૂરો?
જરૂરી નથી કે એ જ સ્વરૂપમાં પુનરાવર્તિત થાય.
પણ
અહીં એક આશાનું કિરણ પણ બતાવવામાં આવ્યું છે, ખરું ને?
હા, બિલકુલ. તેમણે એક ઉપાય કહ્યો છે.
કે જો ભગવાનની આરાધના કરીને વરદાન માંગવામાં આવે તો તે શક્ય બને.
હા, અને આ વાતને સમજાવવા માટે એક દ્રષ્ટાંત પણ આપ્યું છે.
પેલું હાથી અને રાજકુમારીવાળું?
હા, એક પત્ની ખૂબ ભક્ત હતી, પણ પતિને સંતોમાં શ્રદ્ધા નહોતી.
હમ.
મૃત્યુ પછી પત્ની પ્રત્યેની જે તીવ્ર આસક્તિ હતી એના કારણે પતિ હાથી બન્યો અને પત્ની રાજકુમારી.
ઓ.
પણ રાજકુમારીએ પોતાના પૂર્વજન્મના પતિને ઓળખી લીધો અને તેને ભજન કરવાનો ઉપદેશ આપ્યો.
અને ભજનના પ્રતાપે
તેઓ ફરી મનુષ્ય યોનિમાં મળ્યા. આ શું દર્શાવે છે કે માત્ર ભગવાનની કૃપા જ પ્રારબ્ધને બદલી શકે છે. કર્મનો નિયમ પોતાની જગ્યાએ છે, પણ કૃપા એનાથી પર છે.
સાચી વાત.
હા.
આના પરથી બીજો પ્રશ્ન મનમાં આવે છે કે ગુરુ તો બધા શિષ્યોને એકસરખી શિક્ષા અને મંત્ર આપે છે, પણ દરેકને સફળતા અલગ અલગ કેમ મળે છે?
બોલો. હમ હમ બહુ મહત્વનો પ્રશ્ન છે અને આનું કારણ છે શિષ્યનો પોતાનો પ્રયાસ.
એટલે કે પાત્રતા.
બરાબર. ગુરુ માર્ગ બતાવી શકે, પણ ચાલવું તો શિષ્ય જ પડે છે. તમે કેટલો મંત્ર જપો છો, કેટલી સાવધાની અને પવિત્રતાથી જપો છો.
અને આને સમજાવવા માટે પેલું ઉદાહરણ અદ્ભુત છે, સ્વાતિ નક્ષત્રના વરસાદનું ટીપું.
હા, ટીપું તો એક જ છે, શુદ્ધ જળ.
પણ જો કેળામાં પડે તો કપૂર બને, સાપના મુખમાં પડે તો ઝેર બને.
સા અને છીપમાં પડે તો મોતી બની જાય છે.
બસ, પાણીનું ટીપું તો એક જ છે, પણ પરિણામ પાત્ર પર આધાર રાખે છે.
એટલે મંત્ર કે ગુરુમાં દોષ નથી.
ના, દોષ સાધકની પોતાની યોગ્યતા અને પ્રયત્નમાં છે. ગુરુની કૃપા તો વરસાદ જેવી છે, જે બધે સરખી વરસે છે, પણ ફળ તો પાત્રતા પ્રમાણે જ મળે.
તો હવે વાત આવે છે જ્યાં ખરેખર મજા આવશે.
કઈ? મોક્ષ અને ભગવદ પ્રાપ્તિ. મોટાભાગના લોકો, મતલબ હું પણ, આ બંનેને એક જ માનતી હતી.
હા, સામાન્ય રીતે એવું જ સમજાય છે, પણ અહીં સ્પષ્ટ તફાવત બતાવવામાં આવ્યો છે.
મોક્ષ એટલે શું?
મોક્ષ એટલે નિરાકાર તત્વમાં લીન થઈ જવું, જ્યાં તમારું નામ, રૂપ કે અસ્તિત્વ કશું રહેતું નથી.
જેમ સમુદ્રમાં એક તરંગ ભળી જાય.
બરાબર. પછી તરંગનું પોતાનું અસ્તિત્વ નથી રહેતું, એ સમુદ્ર જ બની જાય છે.
અને ભગવત પ્રાપ્તિ?
ભગવત પ્રાપ્તિ એટલે ભગવાનના દાસ બનીને તેમની સેવામાં રહેવું.
એટલે એમાં આપણું અસ્તિત્વ રહે છે?
હા, તમારું અસ્તિત્વ જળવાઈ રહે છે અને તમે ભગવાનના પ્રેમનો આનંદ માણી શકો છો.
અને આ સમજાવવા માટે ખાંડનું ઉદાહરણ કેટલું સચોટ છે.
હા, જે સાકર બની ગયો તે મોક્ષ છે.
પણ જે સાકરનો સ્વાદ લઈ રહ્યો છે તે ભક્તિરસ છે. વાહ!
એટલે જ ભક્ત મોક્ષને પણ ઠુકરાવી દે છે, કારણ કે તેને ભગવાનની સેવાનો અને પ્રેમના આનંદનો ત્યાગ નથી કરવો. તેને સાકર બનવું નથી, સાકર ખાવી છે.
આ તો ખૂબ જ ગહન વાત છે. મતલબ કે લક્ષ્ય શું છે એ પણ સાધકની પોતાની વૃત્તિ પર નિર્ભર કરે છે.
બિલકુલ.
તો આના પરથી આપણે આગળ વધીએ. તત્વબોધ. સ્ત્રોત મુજબ કથા કે પ્રવચન કરવું અને તત્વબોધ થવો એ બંને અલગ વાત છે.
હા, અને આમાં જમીન આસમાનનો ફરક છે.
એનો અર્થ શું થાય?
આનો અર્થ છે કે જાણકારી હોવી અને અનુભવ થવો એ બંનેમાં મોટો તફાવત છે.
પેલું હલવાનું ઉદાહરણ,
હા, તમને હલવો બનાવવાની રીત ખબર હોય,
એના પર કલાકો સુધી બોલી શકાય.
પણ જ્યાં સુધી તમે એને બનાવીને ખાશો નહીં, ત્યાં સુધી એની મીઠાશનો અનુભવ નહીં થાય.
એટલે તત્વબોધ પુસ્તકો વાંચવાથી કે વાતો સાંભળવાથી નથી થતો.
ના, એ તો નિષ્કામ ભાવે સાધના કરવાથી અંદરથી પ્રગટ થાય છે. એક આંતરિક અનુભૂતિ છે, બુદ્ધિનો નહીં, હૃદયનો વિષય છે.
પણ આ સાધના, આ પ્રયત્ન ઘણાને કઠિન લાગે છે. તો શું કોઈ સરળ રસ્તો છે?
છે ને, શરણાગતિ, જેને સૌથી સરળ અને શ્રેષ્ઠ સાધન ગણાવ્યું છે.
પણ શરણાગતિ જેટલી સરળ લાગે છે એટલી જ કઠિન નથી? આપણો અહંકાર.
સાચી વાત છે.
એ જ સૌથી મોટો અવરોધ છે. શરણાગતિનો ભાવ તો બહુ સરળ છે. હે નાથ, હું જેવો પણ છું તમારો છું.
બસ આટલું જ.
હા, આ સ્વીકૃતિ સાથે જ શરણાગતિ શરૂ થાય છે. પણ દેહાભિમાન અને સાંસારિક વિષયો પ્રત્યેનો લગાવ તેને મુશ્કેલ બનાવે છે.
અહીં માતા અને બાળકના ઉદાહરણથી વાત એકદમ સ્પષ્ટ થઈ જાય છે.
બરાબર. જે બાળક ગંદકીમાં રગદોળાયેલું હોય તેને સાફ કરવાની જવાબદારી કોની?
માતાની.
બસ, બાળક પોતે પોતાની જાતને સાફ નથી કરી શકતું, એ તો મા પાસે દોડી જાય છે. એ જ રીતે જ્યારે જીવ ભગવાનના શરણમાં જાય છે ત્યારે ભગવાન તેના બધા દોષ અને મેલ ધોઈ નાખે છે.
એટલે આપણે ફક્ત જવાનું જ છે, બાકીનું કામ એ કરશે.
હા, કર્તાપણાનો ભાવ છોડી દેવાનો છે.
અને આ ભાવને મજબૂત કરવા માટે સત્સંગનો મહિમા છે. પેલી પંક્તિ, એક ઘડી અડધી ઘડી.
હા, અડધીમાં પણ પુનિયાદ. આનો અર્થ એ છે કે થોડા સમય માટે પણ જો સાચો સત્સંગ મળી જાય અને તમે એક વાત પણ જીવનમાં ઉતારી લો,
જેમ કે રાધા રાધા નામનો જાપ કરવો.
હા, તો પણ કલ્યાણ થઈ જાય છે. સત્સંગ ખરાબ આદતો છોડાવી જીવનમાં પરિવર્તન લાવે છે.
અને છેલ્લે અનન્યતા. આ શબ્દનો અર્થ શું છે?
અનન્યતા એટલે અન્ય ન, બીજું કોઈ નહીં.
એટલે કે ફક્ત પોતાના ઈષ્ટદેવ?
બિલકુલ. તેમના પ્રત્યે સંપૂર્ણ સમર્પણ. ભલે ઇન્દ્રનું પદ પણ મળતું હોય, પણ ભક્તને પોતાના ઈષ્ટ સિવાય બીજું કશું જ જોઈતું નથી.
જેમ મીરા કહે છે, મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ.
બસ એ જ. પોતાના ઈષ્ટ પ્રત્યે આવી અટલ શ્રદ્ધા જ અનન્યતા છે.
તો આ બધી ચર્ચાનો સાર એ છે કે સંબંધો કર્મના નિયમ પર છે, પણ ભક્તિ એનાથી પર છે.
હમ અને આધ્યાત્મિક પ્રગતિ આપણા વ્યક્તિગત પ્રયત્નો પર નિર્ભર કરે છે.
ભક્તિનો આનંદ મોક્ષ કરતાં પણ ચડિયાતો છે.
અને સાચો માર્ગ જ્ઞાન નહીં, પણ અનુભવ અને શરણાગતિથી મળે છે.
આ સમગ્ર ચર્ચા એક મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભો કરે છે, નહીં?
કયો?
કે આધ્યાત્મિકતા કોઈ કઠોર નિયમોનો સમૂહ નથી, પરંતુ હૃદયનો ભાવ છે.
સાચી વાત. ભલે તે પ્રિયજન સાથે ફરીથી મળવાની ઈચ્છા હોય કે ખાંડ બનવાને બદલે ખાંડનો સ્વાદ માણવાની પસંદગી હોય.
મૂળ વાત તો દૈવી તત્વ સાથેના વ્યક્તિગત અને ભાવપૂર્ણ જોડાણની છે.
બરાબર.
તો આજના આધુનિક જીવનમાં જ્યાં આપણે બધા આટલા વ્યસ્ત છીએ, ત્યાં સાચી શરણાગતિનો અર્થ શું હોઈ શકે એ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે.
ચોક્કસપણે.
આ સત્સંગ પ્રસંગનું સંકલન સેવક માધવ જસાપરા દ્વારા gujarati ટીવી ડોટ કોમ પરથી લેવામાં આવ્યું હતું.
અને જો આપને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય તો આપના અભિપ્રાય કોમેન્ટમાં લખી અમને મોકલવાનું ચૂકશો નહીં.
અને હા, ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક, મિત્રો સાથે શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.
રાધા રાધા.
રાધા રાધા રાધા.